આલ્ફા હોસ્ટેલની ઘટના બાબતે જે વિડીયો વાયરલ થયા હતા અને ત્યારબાદ પોલીસે તુરંત જ્યુએનએલ જસ્ટિસ એક હેઠળ જે કાર્યવાહી કરેલ ત્યારબાદ કલેક્ટર સાહેબ તરફથી એક જે કમિટી નીમવામાં આવેલી કમિટીએ રિપોર્ટ સુપ્રત કર્યો જેમાં ડીવાયએસપી શ્રી પણ હતા તો જ્યાં જ્યાં પોલીસ તરફથી જે કાર્યવાહી કરવાની છે ખાસ તો જે બિલ્ડિંગ જેમ છે જેમની માલિકીનું બિલ્ડિંગ છે ને એમણે ભાડે આપેલું છે છે તો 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 જ્યારે જે જાહેરનામું કે ભાડા કરાર થાય એને પોલીસને જાણ કરવી એનું વાયોલેશન થયેલું છે એટલે જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરવાનો છે બીજી વસ્તુ હોસ્ટેલના સંચાલક દ્વારા પણ જે સીસીટીવી માટેનું જાહેરનામું છે કે આટલા દિવસ સુધી સીસીટીવી સાચવીને રાખવા તો એનો ભંગ થયો છે તો એ બાબતે પણ જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરવામાં આવનાર છે અને વધુમાં જયારે કોઈ પણ આ પ્રકારનો બનાવ બને છે તો એ બનાવની પોલીસને જાણ કરવાની રહે છે તાત્કાલિક એ વાયોલેશન થયેલ છે તો એ પણ બીએનએસ કલમ બસો અગિયાર બી મુજબ પોલીસ કાર્યવાહી કરનાર છે આ કમિટીના રિપોર્ટના અંતે ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન પર ક્લિક કરો